30મી જાન્યુઆરી 2025, ગુરુવાર. આજના શુભ સંદેશમાં ઈસુ જણાવે છે કે જે કંઈ છૂપું છે તે ખુલ્લું થવા માટે જ છે. પ્રભુ જે વચનો આપે છે તે સમયાનુસાર ખુલ્લા થવા માટે અથવા પૂર્ણ થવા માટે જ છે. દીવો સઘળું પ્રકાશમાં લાવે છે તેમ ઈસુ પ્રભુની યોજના પ્રકાશમાં લાવે છે. ઈસુ ઉદાર બનવાની સલાહ આપે છે. જે કોઈ ઉદારતાથી આપે છે તેને આપ્યું છે એટલું તો પાછું મળશે જ, પણ ક્યારેક વધારે મળે છે. પોતાને મળેલી કોઈ શક્તિનો જેટલો વધુ ઉપયોગ ઉદારતાથી કરવામાં આવે તો તે શક્તિ વધતી જાય છે. સામે પક્ષે મળેલી શક્તિનો ઉપયોગ ન કરવામાં આવે તો એ શક્તિનો નાશ પણ થઈ જાય છે. પ્રભુ સાથે ઉદાર બનવામાં ફાયદો ભક્તનો જ છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.